માળો બનાવી દીધો દાદાએ.
આ પેલો રસદેદાન પેલો ખાટલા પેલી દોરી તોડવાની ને ત્યાં આમાં બાંધી દેવાની, પછી આટલો નેચર આરે બીજો નેચર આટલો બને.
અરે હા ખરું,
ઓહો લે બે ઊભા હું નેચર.
પડી જાય લે. હું બેહું તો દાદા હું કહેતા.
ના પણ દાદા બે હતા.
હા સાચું કહેજે,
દાદા બે બે છો દાદા પીઠ બધે.
હું જોઉં. સાચું કે એવું જો પડે ને તો વિડીયો તો. અરે વાહ, મોર્નિંગ વીરુ. જો આ વીરુનું આજે નવા કપડામાં છે, બતાવજે.
અમે બે સેમ ટી શર્ટ લેગી સેમ કલર
ના સેમ નહીં, બરાબર જોવા દેજે. આરો ગુડ મોર્નિંગ. એટલે સેમ આરો,
તો સેમ તો હવે ના નાઈટી ખાલી આવી ખીચાવાળી.
નાઇટી અલગ. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તમે જો એવી ટી શર્ટ પહેરી.
અમારા વીરુનો વિડીયો જોતા રહેજો. આર્યનો બહુ નખરાયડો હ અને એક નંબરનો જુઠ્ઠો હે ને. ચલો આજે શિવરાત્રી છે તો ભાંગ પીવાની છે બચ્ચો તમારે.
અમને 5 વાગે જવાનું.
આપણે હું તમને પીવરાવ ભાંગ.
ચીવી અસલ
ઓરિજિનલ કમ્પ્લીટ થઈ જાઓ તમે.
વરિયાળી વાળી નહીં, વરિયાળી વાળી નહીં.
હા અરે ઓરિજિનલ ધતુરાની.
ચાલુ કરજે ટીવી.
જય માતાજી. Good morning Dimple.
Good morning, જય માતાજી,
જય માતાજી. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શિવરાત્રી છે તો હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા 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 હા,
જય માતાજી, જય વિપ્રેશ્વર મહાદેવ.
ઘંટી ચાલુ હે. Har Har Mahadev. Good morning, good morning.
Good morning. Good morning.
Shivratri છે આજે, શંકરના મહાદેવ અને પાર્વતીના લગન આજે. હાથી ગુડ મોર્નિંગ, હેપી શિવરાત્રી. હા, શંકર ભોલે અને પાર્વતીના મેરેજ આરે દર્શન કરવાના છે આજે. જુઓ બટાકાની ભાજી તૈયાર. છાસ, શાક બનાવવાનું શક્કર.
હમ.
જો બે બે આવી ગયા તો.
આવું હોય બહુ.
રાજગરાનો શીરો, શિવરાત્રી છે એટલે શીરો શક્કરિયો વીરુ ખાશે.
તું છે લેસન લખીને આયા તમારા શાક બનાવ બકરા રે કરે. તો એટલું લેજે, પછી ના લેજે.
ખૂબ સુંદર છે.
હું તો મારું છું, તું મમ્મી પાછો બરાબર તો તારો નહીં મારો. મારે હા આટલું કઈ
હું મારી
બરા મારે ગમે ગમે તે રીતે મારે.
હું કરી લે પૂરો મને.
આ કોનો બનાવ્યો આ શીરો?
ઓમ મારે તને લાગે તને હું જોઉં.
માસીનું.
તું માર તારા પછી મને નહીં મારે.
એ રાજગરાનો ના રહ્યો આપણો છે ને ઘઉંનો.
આટલું
ઘઉંનો વાણો.
હું બોલું હા હું મારું
શું કહેતા હતા બે જણા? બધા તમારા લકી બેનો હાથમાં. અરે વાહ,
જોઈન્ટ કરી.
જોઈન કરો હેડો.
આ તોડી નો આટલા લાઈક
એ લો આપણો તમને જોઈન થતું નહીં.
થાય જો.
દિલ બની જાય છે.
યસ.
લે અરે
હા હા, આ તો તારે કોઈ નહીં બનાવવાનું.
ખાલી અવાજ વધારે આવે કાળિયા ઓમ કરવાનો.
આ તો મને હાલ કે બકા, તો દહીં ખાઈ લો.
તો જઈ જા.
દહીં તો મને ભાવ બકા.
અવાજ નહીં આવે.
ખોટ નાખી.
આવો અવાજ આવે આનો અવાજ ઓમ બે ખબર ઓય તો કરશે નહીં રે.
હો સારું મિત્રો, 12:45 વાગ્યો છે. ખાલી શાક બનાવવાનું બાકી છે. શીરો રેડી થઈ ગયો.
લીંબુ નાખવાનું.
શાક
હા, લીંબુ નાખવાનું. ઓલે
વાહ, પોણી વળી મોઢામાં. અરે
હમ ખોળ નાખવાની. ના ના, વળી શીરો અંગાત ખાવાનું.
શીરો પણ રેડી.
થોડો કાઠો.
જમવાનો સમય થઈ ગયો છે, જમવા માટે.
પછી પેલા ખાઈ જા બકા, પછી સબ્જી ખાવાની. હેડો
શીરો, ઘઉંનો શીરો,
આડો શાક આલું અંગાત બે મજા આવશે.
બટાકાની ભાજી અને ઘઉંનો શીરો. મેં કીધું સારું સ્વાદ ચમ આવતો નહીં.
તારે જવું.
બોલા તો
इस शेखावती को बहुत मुझे मारने का है।
हाँ, क्या करना है?
ये वो शेखावती जो वो शेखावती है ना, मेरे से डरती है, देखा?
वो हंते जाता है। वो शेखावत तू डरती है इससे? आधू से डरती है?
डरती है तो मेरे सामने से देख रही है, ऐसे देखो, जो देखो देखो डरती है।
इससे डरता है तू शेखावत?
પછીથી નોખી એટલે ભાઈ બાથુલી નહીં આ.
ये पुष्पा भाव को कहूंगा तो
વઘારનું નાખી એટલે.
अरे क्या बाबा हिंदी बोलती है तू? आधुड़ी मिक्स बोलती है।
ये पुष्पा भाव को कहूंगा ना तो तू
વીરુ
डर जाएगा, डर।
એ દોણા કાઢ દો પણ આગા.
સારું મિત્રો, જમી લઈએ હવે.
પણ ના બાબા આગા કાઢ શેક્યા વધારે.
બપોરનો માહોલ છે, ઉનાળો. પાણી ચાલુ કર્યું છે પપ્પાએ લેબુડીમાં. આદુ રજા માળો બનાવીશું રજા.
તું અત્યારે ખાતી વખત બી ના તો પાડી તો કશું તમે એવું કરશો તો જલી જ પાડે.
હા,
મેં કીધું તો કે જેટલું બોલશો એટલું જલી જ પાડે.
શું કરવું, શું કરવું તાર?
પાડો બનાવ.
ચોકણ માળો બનાવો?
આટલો દેખો.
ચીકુડી પર માળો બનાવવો. અધ્યયન બોલો. રજા હું બેટા, રજા હું ચોથા પાંચમા મહિના.
પેલા તમે કહી દીધું કે આપણે અત્યારે બનાવીએ.
પણ આ તો જોઈ ત્યાં ખબર પડી કે નહીં થાય એવું હાલ. હાલ નહીં બને એવો માળો.
અરે બનાવ.
ના, હાલ નહીં.
તારા ઈવાની વાત નહીં, ઈવાની વાત નહીં વાપરવાની.
માળો બનાવી દીધો દાદાએ.
આ પેલો રસદેદાન પેલો ખાટલા પેલી દોરી તોડવાની ને ત્યાં આમાં બાંધી દેવાની, પછી આટલો નેચર આરે બીજો નેચર આટલો બનાવ.
અરે હા, ખરું
ઓહો લે બે ઊભા હું નેચો.
પડી જાય. લે, હું બેહું તો. દાદા હું કહેતા?
ના પડે. દાદા બે હતા.
હા, સાચું કહેજે.
દાદા બે. સાચું બેચો દાદા ભીટ બધે.
જોજે, હું જોઉં. સાચું કે એવું જો પડે ને તો વીડિયો તો. અરે વાહ, એ ભાઈ ભાઈ ભાઈ, એ હાર્મોનિયમ લેતા આપણે વગાડી હોય કહે.
લે
વીરુ, હાર્મોનિયમ લેતો આય. સાચું કહું?
ઉપરથી લેતો સાચું કહો.
હા, નેનું લેતો આય. તું લેતો આય, પછી લઈ ઘેર લઈ જવું પડશે તારે.
મને એવું લેવાનું, હું લેવા
શું જોર આવે કોક તો એમ કે હા હેડો બાપા લેતા આવ, હું લેતો આવું, પછી પછી મેળ દઈશ એમ કે. આઈ યાર, ઉપર આવી જા તું. બે જા તું. આ દોરી મને લાગે તૂટી જાય. અલે આ ઓવર
મારા પપ્પા આ દોરી ખબર પેલી કાળી કાળી આટલે બોધી ને ચપ્પલ આટલે બોધી કાળી ખબર કાળી આપણે લેતો હતા એટલે તૂટી ગઈ રે.
કઈ ના એને કાઢી આ તૂટન તો વાંધો નહીં. હેડો
આ સીડી ભરાઈ દીધી હવે.
પડે આ તો પડે. 5 વાગે મમ્મી કપડાં વાળે છે.
ગરમી જેટલી ખબર હે?
તાર તો બાર બધી બાપ તાપ તાપ થઈ ગયો.
બહાર તાપ લાગે, અંદર જ ઊંઘવાનું મમ્મી.
તાપ.
પછી ગરમીનો અહેસાસ લાગે યાર. હવે તો કલર પૂરું લેસન કર. જય માતાજી મિત્રો, જઈએ છીએ મહાદેવના દર્શને, ગામમાં દર્શને જઈએ. એ આદુ મારા અંગા તો હેડો કોકીએ હેડતું જવાનું આપણે, હેડ આપણે હેડતું જવાનું હતું. વીરુ મેલ દે સાયકલ. ના સાયકલ મેલ દે.
આરો ને લેવાનું.
આ દુધેશ્વર મહાદેવની વાત કરો તમે.
હા રે લે, આપણે ગોમમાં રે તો આગા વીરુ આટલા હે.
હે સાયકલ ના લઉં.
ના ના, આરવ આરવ હેડ ને બેટા, લેડ આરવ.
અરે આપણે બાલાજી ફો બત્રી ફો ગાલિયા.
બોલો હર હર મહાદેવ, બોલો હર હર મહાદેવ.
આ બાદ ના અડાય, આ સાઈડ ના અડાય, પેલી સાઈડ આવે, પેલી સાઈડ આવે.
કેમ હર હર મહાદેવ?
અસલ ભોગો કો વરિયાળી ની.
જય માતા. ના આપો તો લેતો ના લોચા પડશે.
અરે
જય મહાદેવ. જય હર હર મહાદેવ.
આગળ જઈને પીવો ને, જરા જઈને પીવો, ગ્લાસ પાછા મેલો. બાપા જો ભો
પીધી અડધા રાતે બીજા અડધા રાતે લે આ શું કર્યું હવે?
ગ્લાસ પાછો આપી દે, ગ્લાસ પાછો આપી દે.
વરિયાળી ની
આ તો ખાલી વીરુ એ ભંગ પીધી.
કોઈ સ્વાદ નહીં,
મેં તો પીધી જ નહીં. પીધી કેવી લાગે? સ્વાદ જ નહીં.
કોઈ સ્વાદ જ નહીં. વરિયાળી ની નહીં નકરા સ્વાદ આવે.
હા બસ
ત્યાં ગોઠા જઈને તો સાયકલ લઈને આવી છે.
જોઈ લે. હમું જોજે, હમું જોજે.
ત્યાં દોડાવું કરવા લે પણ.
દર્શન કરી લીધા હવે. હર હર મહાદેવ. અને વીરુ એકલા ખાલી ભોંગનો સ્વાદ. વીરુ કે સ્વાદ જ નહીં આવતો વીરુ ભાઈ. આવી ગયા ઘરે. ના ચાલે યાર, ચાલ આવું. ચલો જમવાનું રેડી થયા ભેગું જ છે. 7:15 થયા. મને હજી કેટલું લેસન બાકી હતું તાર? કામ કરે? માતાજીનો દીવો થઈ ગયો છે અને આરતી ને બનાવે છે ડિમ્પલ, બે જણા પોતા આયા. હાય આરતી, હેલો. ઓય why are you નહીં બોલતી? પોતા મને કહેવાય ઢેબરા, થેપલા કહેવાય, ઢેબરા કહેવાય, બધું જે કહેવું હોય. ઠંડુ થઈ ગયું તું ચેક કરી.
સારું, જુઓ આજે જમવામાં થેપલા.
મમ્મી પપ્પા, મમ્મી પપ્પા માં હું જો ના પાડું મોટો.
જવાય જવાય, કશું ના હોય, જવાય, એવું કશું ના હોય.
એવું નહીં લે, કંટાળો આવે.
પપ્પા.
તો વહેલો ફોન.
છેલ્લે આરતી, ડિમ્પલ અને પપ્પા અને હું આટલા બધા જમવા.
સોરી મારતા એવા.
થેપલાની મોજ.
શું ડાયરેક્ટ આવો કરે લખી દે.
બીજું બધું ખાતા પણ કશું નતું થતું આ તો.
હે, તું ખાઈ લે બેટા.
પપ્પા, ચા લાવજો.
જો મમ્મીને હવે રાતે જ નવરાઈ મળી તે. હે મમ્મી, હારો તો હોઈ ગયો. સારું મિત્રો, આજનો વીડિયો અહીંયા એન્ડિંગ કરીએ છીએ.
હા હા.
વીડિયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
42માં પર્સન્ટેજ કશું મારતા જ
જય માતાજી. Good night. Good night Viru, Virya, good night.
એટલે કશું મારતા જ નહીં.
Good night લે.
Good night.
Mummy, good night.
ચમ બોલ ફેલ કર્યો?
ગુડ નાઇટ બાબા.
Good night.
Good night.